લાકડી લઈ લે, લઈ લે, લાકડી લઈ જ લેવાય. હે, હાલો ડેલો ખોલ તો. રન છે ને.
અમને ખબર, અમને નથી ખબર હો કઈ.
લાવો હું ટેસ્ટ કરી લઉં. એ તો મોટું જ.
જોરિયા જાંબુડા.
જાંબુડા ખાવા તમારે?
કેવા જાંબુડા છે? તો અહીંયા મારણ કર્યું છે, કંઈક ગંધાય છે આમ.
બહુ વાસ આવે.
સરસ પ્રકૃતિના ખોળે બેઠો છું. સરસ મજાનો એકદમ નજારો છે, એકાંત છે એકદમ. ગીર છે, ગીરનું જંગલ છે. એક સરસ મજાની આ ધાર છે. સરસ મજાનો સૂર્યોદય જોયો, આકાશમાં સરસ ઘારિયા વાદળા છે, જુદા જુદા પક્ષીઓનો સરસ મજાનો અવાજ, સરસ મજાના કરમદા છે જોવામાં, ફૂલડાઓ ઉપર.
આ પ્રકૃતિના એક એક ફૂદડા, કીડી મકોડા, આ બધાને જોઈને એટલે આપણે થાય કેવા જલસા કરે છે. કોઈ તારીખ નથી, કોઈ તિથિ નથી, કોઈ બોસ નથી અને કોઈને ચીંધવાનું નથી. સરસ મજાનો મિત્રો આ ગીર વચ્ચેનો નજારો છે, જુઓ. વાહ, જંગલની ધાર છે વાહ, એકદમ આ બધું. અહીંથી તમે આમ જાઓ ને આ સાઈડમાં એટલે ઘણું એમ બહુ મોટું જંગલ છે ને પછી સીધું દલખાણી આવે, કનકાઈ ને બાણેજ ને એ બાજુ આવે છે. આમ જાઓ એટલે જામબાડા આવે અને આમ જઈએ એટલે અમારું ગામ છે આકોલવાડી ગામ. જો આ ટાવર દેખાય બહુ, આ બહુ મોટું દૂર છે, અહીંથી 6 કિલોમીટર દૂર છે. અને આ ધાર ઉપર હું અવારનવાર આવું છું. આ ધાર મને બહુ ગમે છે. અહીં વાડીએ હોઉં ને એટલે રોજ સવારે વહેલો કે સાંજે એક દિવસ તો અહીંયા આટો મારું જ છું. મોર કેવા સરસ બોલે છે.
ક્યાંથી ગઈ હતી?
સાયકલ હું આવ્યો જુનાગઢથી લઈને.
હા,
તો જુનાગઢથી લઈને આવ્યો સાયકલ.
શેઠ ત્યાંથી આવ્યા?
હા, હાકીને હો, ગાડીમાં લઈને નહીં.
હાકીને આવ્યા? જુનાગઢ તમે સાયકલ હાકીને અહીંયા આવ્યા?
હા હા, હું તો બહુ હાકું સાયકલ.
તો હું વાત કરો, પણ જુનાગઢ એટલે 90 કિલોમીટર થયો.
6-7 કલાક થાય. એ બહુ વ્યવસ્થિત હાકી તો હું તો 10-11 ન થાક નથી લાગતો મને.
થાક્યા નહીં બહુ કહેવાય. અમે હું તો આ પેલા સાયકલ હાંકતો, હવે તો અહીંથી રસુલપુરા સુધી આપું ને તો મારા પગ દુખવા માંડે, પિંડીઓ ભરાઈ જાય.
શું છે બધા સીધા
સારું, આમ તો સાયકલ બહુ ઓલી લાગે.
ગેરવાળી હોય ને એટલે હેલી પડે, ઢોરા ઢબકાવે. અટાણે તું આ ધાર ઉપર ગયો તો
હા, તો ઉપાધિ નહીં ને હવે.
ઉપાધિ નહીં, એટલે તો હું સાયકલ લઈને રખડતો હોય ને મજા આવે. આ થાકીએ તો જ મજા આવે છે.
ગાડી તો છોકરીને વહેલી આવડી ગઈ, ખાતર જ ગઈ.
હા, એને શીખવાડી દીધી મેં.
હું તો બસ અહીંયા.
તું સીધ જા ચમન બાપા ન્યા છે એ રોકાણા હજી?
હા, નહીં તો ભાઈ ગયા
ઠેક ઠેક, આવજે વાડી, હાલ ચા પીવાય કા?
આગળ નહીં આવું. હવે ઓલો ઘેટાવાળાના ઓલા મોબાઈલ મેં સાર દેવા મૂક્યા એ
ઠેક ઠેક, સમજાઈ ગયું. હાલ તો મળીએ બાલા. હા, આવજે.
<laughs> મસ્ત ફાકે હો. અરે મજા આવી ગઈ. તું શું કરે? નાસ્તો થઈ ગયો? નાસ્તો હાલો, હું આરે કરવો છે.
ભૂખ લાગી છે.
હે, મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. કેટલું 3 કલાક મારો સમય ગયો.
3 કલાક થઈ ગઈ.
હા, 3 કલાક ઉપર બેઠો. સાયકલ પણ બહુ મજા આવે છે હાંકવાની.
બહુ મજા આવે એવી છે.
થઈ ગઈ ભાખરી? ઊભો થા. તાર મમ્મી જો ગાંઠિયા બનાવવા માંડી છે, સેવ બનાવે, શું બનાવે? હાલ હાલ, થોડીક આમાં
વધશે ને તો કોઈ બીજા ખાઈ જાય.
હાલી દઈ દીધી. હાલો, તું તમે ખાવા બેસી જાઓ. જઈતી જમી લીધું? મીઠા મરી થઈ થોડીક. હા,
સેજ મીઠું ઓછું થયું છે.
વિષ્ણુ ગાંઠિયા અને ઓલી સેવ આવે, લાઈલોન સેવ નીચેની. ચૂલાની ખાય એટલે
તેલ ઓછું પીવે અને ફટાફટ થાય. અને ગેસ એ છે ને તેલ પાછું પડી જાય ઘણી વાર. આ ખાઈ લેવો.
આટલી સેવ ઘરે જોઈએ ડબલ ત્રણ ત્રણ ગણું તેલ પીવે, એ તેલ નુકસાન કરે.
તેલ કેટલું પીવે. હા, અને અહીંયા જો આપણે મૂક્યું હજી એમાં થયું ઓછું. આટલી સેવ પાડી.
એટલે તું દરેક વખતે વાડી આવી ત્યારે સેવ બનાવીને જાય એમ ને?
હા, એટલે અહીંયાથી જ બનાવીને જાઓ.
આજ કેટલા ડબરા ભરવાના છે?
બે ડબરા.
પેલા વસેટીને પાણી પાઉં ને બહુ સારું. એને પાવું જ પડશે 2-4 દી. ગાંઠું ફૂંકાઈ ન જાય, જોજો. એ બહુ દુર્લભ છે. હું હાથે હાંકતા હતા આમાં છે. મોટર ચાલુ કરી દીધી, કેરુમાં જાય ને પાણી. સરસ. આ શાકભાજી પાતતા રહેજો. હા, સૈયા ઉઈ ગયા પાછા.
એ સંયો નો જાય.
કેમ
આમ હાથે આપવું પડે.
હે કે
આ શું છે, ઓલું નીકળી જાય ઝીણું ઝીણું થોડું.
હા, ઝીણું ઝીણું તમે કાઢતા રહ્યો ને તો મોટું છે ને થાય જ નહીં, સમજાઈ ગયું?
હા, વાહ ભાઈ વાહ.
થઈ ગયા ને પછી.
ઉકાભાઈ, ચાય પી જાઓ અને સેવ થાય છે ગરમ ગરમ સેવ મસ્ત.
એ સેવ ને ક્યાં કરી હવે?
અરે મજા આવશે, તમે આવો તો ખરા. ગરમ ગરમ સેવ થતી હોય ખવાય ને. આના થાંભલાનો તળતપ્પો લાગે છે, એટલે જો આ નથી થતું, બળી જાય. કાકડી છે આમાં નથી ને.
ના, એમાં હજુ
હવે હાલો નાસ્તો થોડો કરી લ્યો. આ ખડ કાઢ્યું એમ ને?
આ બાજુ કાઢ્યું.
થોડુંક રહ્યું કાં જ્યાં?
એ પાણી ફેર્યું ને એટલે આગળ
હા હા, કાંઈ વાંધો નહીં, પાણી સાફ થઈ જાય ત્યારે કરજો. હવે લીંબુડી થાય,
એટલે શું છે, આપણે લીંબુ તોડવા જાવ તો ઉપાધિ નહીં.
ઉપાધિ નહીં.
એટલે ડૂસો એટલે આપણે નજર રાખવી પડે આમાં.
હા હા, સાચી વાત છે. અહીંયા મેં જોયો હતો ને સાપ, જોયો, બહુ હેવી સાપ.
હા, અને આ લાકડા છે ને આજે અહીં ઊભા કરી દે અમારા ખૂણામાં, સાચી
જો અહીંયા હતું, અહીં છે. હા હા, બસ આ લાકડા એટલે આ સાફ થઈ જાય.
સાફ થઈ જાય.
હા
અને અહીંયા ધાણા મેથી વાવી દેવા.
હા હા, મસ્ત થાય અહીંયા, અલગ જ ક્યારો.
રેડી, અલગ જ ક્યારો એનો. અહીંથી નાખો, તોડી નાખવાનું, પી જાય ચારો, આખો ચારો થઈ જાય.
હા, પી જાય, આખે આખો ક્યારો થઈ જાય.
આ લાકડા અહીંથી આવવા નાખી દે
હા, લાકડા અહીંયા નાખી દેજો, એને ઊભું કરી નાખજો.
અને આ લાકડો ઊભું કરી દે આમ.
આને છે ને શિયાળામાં બાળી નાખવા, સમજો? આ લાકડા શિયાળામાં બળી જાય. હું શિયાળામાં બહુ ધૂણો રાખું છું અહીંયા.
લાદીના કટકા સફર તમે કહેતા
ઉકાભાઈ, આ રતાડુની ગાંઠું થોડીક કાઢીને એમને અને ઓલી કોરે ગારામાં વાવી દેજો.
ગાંઠું ને ખાલી વેલા એનો
હા, વેલાય થઈ જાય પણ વાવી દેજો હવે ચોમાસા પહેલાં. જહાજામાં એક ગારો કરી દો ને, અહીંયા ક્યાં આપણે અહીંયા જગ્યાની તાણ છે.
ગમે ત્યાં હાલે, બગીચામાં ગમે ત્યાં નાખી દે.
હે હો, આ તો બધી થાય. અહીંયા પાણી પીવા આવ્યા કબૂતરા. આ ભર્યું આજ ઉકાભાઈ છે. હાવ પ્યોર ઓર્ગેનિક મેથી હોય, દવા વગરની. થોડીક ઝીણી થાય પણ થાય સારી.
બધું ઉડાડી નાખ્યું
એવું છે. ઉકાભાઈ, ઓલો ખૂણામાં કેરું બહુ થઈ છે, ઓથ છે તોય થઈ છે. આના કરતાંય જાજો ઓથ છે. મને એમ છે બી છે ને જુદું છે. બોલો, એ બી જુદું છે,
હોય હો.
આ બી જુદું છે ને એ જુદું છે.
એટલે કયું બી તમે આવ્યું? ગોબર
મેં એલ આપણે G9
ગોબર કેરું થાય
નહીં, કેડીલા નહીં, ઈ કેડીલા મોટો થાય કેડીલા, આ નાના કેરા માપે થાય એમ.
હમણાં આમાં આવશે એટલે ખબર.
મિત્રો, આ મેળે હું પેલા બહુ હતો રાતનો, એટલો મસ્ત છે, ફરતી કોઈ ઝાડવા છે અને એટલો મસ્ત હતો એ. અત્યારે તો બધી કેળું આવી એટલે જંગલ જેવું થઈ ગયું છે. મસ્ત પણ છે કેળું. આ છાંયો છે તો કેટલી સરસ થઈ. જો ઉપર કલમ છે, નીચે કેળ છે, કેરી. આ કેળું હવે મિત્રો આવવાની તૈયારીમાં. હા, એના પોપટિયા કેટલા ફૂટ્યા છે જુઓ, બધા પોપટિયા એક માથે એના બચોલિયા કહીએ, અસંખ્ય ફૂટ્યા છે એકમાંથી. ભીંડામાં ફાલ દેખાણો મિત્રો, મસ્ત ફાલ દેખાણો. આ ચોરે ફોલે ને આના બી બી કાઢી નાખજો ઉકાભાઈ. ચોરે ગલકા એના બી કાઢીને અને શેમાં ભરી દેજો.
હા, એ તો ખબર.
ભીંડામાં આવી ગયો ફાલ.
ફળ તો આવી છે.
હા, આવી ગયો, ફૂલા ઓલા દેખાવા માંડ્યા. એ બહુ ડૂબકી મારો માં બેટા, પછી શ્વાસ દુખે. જીષ્ણુ જીષ્ણુ.
કબૂતર બેસે તો.
વાટકા નીચે જો પહેરવાનું છે જો.
દર વર્ષે છે ને જીષ્ણુ, આ સમયે વાદળા આમનામ જ હાલ્યા જતા હોય. અને અમે નાના હતા ને બેટા, તારા જેવડા, ત્યારે આપણા ફળિયામાં ખાટલો હોય આખોલ વળી, અને આકાશમાં છે ને આવી રીતના વાદળાઓને જોઈએ. 10-15 દી આવા વાદળા નીકળે ને પછી આવે વરસાદ. એટલે હવે હમણાં વરસાદ આવવાની તૈયારી છે.
ત્યાં આપણે જુનાગઢમાં જવાનું.
ત્યાં આપણે જુનાગઢ, હવે જુનાગઢ તો આપણે લગભગ પરમ દિવસે જ વહી જાવ, સમજાણું?
કાલે.
પછી આપણને યાદ આવશે વેકેશન તો અહીંયા ઠેઠ પાછું પોર આવશે હવે વેકેશન આવું તો.
આવતા વર્ષે.
તો અને એક દિવાળી ઉપર થોડાક આવશે મહિના દિવસમાં. હું તો દર શનિ રવિ હવે આવીશ હો જીષ્ણુ.
ધ્યાન
તો શનિ રવિ આવીને સંતોષ નો થાય. હા, હાલો હુઈ જાય બેટા, હવે હુઈ જવું ને?
હમ.
જાય ને વાદળા.
હમ. એ જો એમાં ચાંદો અમે પકડી.
મચ્છરદાની આડી છે, નકર કાંઈથી ચોખ્ખો દેખાય.
આમ.
હાલો, ગુડ નાઇટ.